Vadodara શહેરમાં ભારે વરસાદને પગલે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. તેમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. લોકોની ઘર વખરી બગડી હતી. હજારો કરોડોનું નુકસાન થયું હતું. ત્યારે સરકાર તરફથી હવે પૂરગ્રસ્તોને સહાયરૂપી 2500નું કેશજલ આપવામાં આવી રહ્યું છે. ત્યારે Vadodara શહેરના પ્રતાપગંજમાં આવેલ શંકરનગરના સ્થાનિકો ભારે રોષે ભરાયા છે અને આનો વિરોધ કરી રહ્યા છે.
નુકસાન થયું એટલું બધું કહેવાનું તો આ બધું દેખાડજે નુકસાન બધું. અમારે 2-2 લાખ રૂપિયાનું નુકસાન થયું, તમે 2500 રૂપિયા લો. અમારે 2500 માં શું થાય?
ફોટા નહીં પાડો, વીડિયો
2500 રૂપિયામાં થાય તું? અમારે બધું ઘરમાં પહેરવાનું કપડું તક નહીં રહ્યું. અમારે અમારા નાના નાના બાલ બચ્ચા લઈને ચાર ચાર દાડા તો સ્કૂલમાં રહીને આયા અમે. કોઈ સુવિધા નહીં અમારે. ખાલી
2500 રૂપિયા હારું રાશન કાર્ડ માંગે, પાન કાર્ડ માંગે, કઈથી લાવવું કે નહીં ગયો તો તૈયારી ના કઈથી લાવવાનો?
હા, જ્યારે વોટ લેવા આવો ત્યારે ખાલી આધાર કાર્ડ લઈને આવો અને પછી જ્યારે પૈસા લેવા આવો ત્યારે કે આધાર કાર્ડ લાવો, રાશન કાર્ડ
રાશન કાર્ડ કઈથી લાવવાનો?
અને આ કેટલું બધું નુકસાન થયું
લાવો.
રોજડી વાળી
છે.
બધું અમારા
આ 2500
મહેરબાની કરી,
પાણીમાં તણાઈ ગયું છે.
રૂપિયાનું કેટલું બધું નુકસાન થયું છે.
રોજડી વાળાની મહેરબાની કે એમણે સુવિધા
કોને આ 2500 રૂપિયામાં કઈ પૂરું
હા, એ તો
આપી.
થવાનું છે?
અમારા રોજડી વાળાની મહેરબાની, તો અમને 4 દિવસ સ્કૂલ ખોલીને આપી, તો અમારા નાના નાના છોકરા લઈને અમે રહ્યા થઈ.
હા,
અને કોઈ વોટ વાળા તો કોઈ જોવા પણ નથી આવ્યું અમને અત્યાર લગીન. ખાલી વોટ લેવાના ટાઈમે આવે છે, પછી કોઈ
2500 રૂપિયા જોતા તો રાશન કાર્ડ લાવો.
અધિકારી કોઈ જોવા નહીં, અધિકારી વાળા
જોવા નથી આવતું.
કોઈ અધિકાર નહીં આવ્યું.
કોઈ અધિકારી આયા નહીં કોઈ અમે જોવા માટે.
હા ભાઈ, કોઈ અધિકાર નહીં આયા, અમને પૂછવા બી નહીં આયા કોઈ. અમે 4 દિવસ સ્કૂલમાં રહી, 4-5 5 દિવસ અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું, પણ કોઈ જોવા નહીં આયા.
આ તમને બધું જ બતાડે છે.
અમારા ઘરમાં પહેરવાનું કપડું તક નહીં રહ્યું.
અહીંયા બધે જ કેટલું નુકસાન થયું છે. ચાલો, કેટલું નુકસાન થયું છે તમારે બધું જ બતાડીએ છે અમે લોકો. અને 2500 રૂપિયામાં કઈ શું આવે? ઘરમાં 5 જણા હોય, 10 જણા હોય, એ કે 2500 રૂપિયામાં પૂરું થવાનું છે? તમે જો, આ કેટલું બધું નુકસાન છે, આ કેટલું બધું એ થયું છે.
હા, 2500 રૂપિયા લેવા વાળા. હા, ખાલી 2500 હાલે તો અમને લઈ લે.
ચલો ના,
તારા 2500 રૂપિયામાં લોકોના હવે શું? લોકોને પહેરવાનું કપડું તો ઘરમાં નહીં રહ્યું.
આ તમે જોતા રહો બધાને.
4-4 દિવસ પાણી ભરાઈ ગયા, 4-4 દિવસ ખાધે થયા. નાના નાના છોકરાને લઈને 4-4 દિવસ સ્કૂલોમાં પડી રહ્યા, પણ કોઈ જોવા નહીં આવ્યું. એ તો સારું સ્કૂલ વાળાને તો અમને સ્કૂલ ખોલી નાખી.
આ જો કેટલું આ બધું નુકસાન બતાવો.
હા,
આ બધા જોઈ લો તમે.
એક પૂરું હોય કે બે પૂરું હોય, અહીં તો મળવું જોઈએ બધાને, તો જ આવવાનું હોય ગાડી.
આ જો તમે નુકસાન. અને
પૂરું માંગા, પૂરું કઈ લેવા જવાનું?
પૂરું પૂરું કઈ આવવાનું.
પહેરવાના કપડા નહીં રહ્યા તો પૂરું
કપડાં તક નહીં
તમે બની
કઈ લેવા જઈએ?
રહ્યા.
આટલા ધક્કા ખાઈએ તોય પ્રૂફ નહીં બનતા અહીં અમારા.
પહેરવાના કપડા અમારા નહીં રહ્યા તો પૂરું કઈ લેવા જઈએ?
આ તમે જો અહીંયા ગાડી જો, અહીંયા કેટલું બધું છે નુકસાન. જો તમે અહીંયા ઘરમાં કેટલું બધું ગંદુ એ થયું છે. 2500 રૂપિયામાં શું થાય? આ જો આ બાજુ. અને સરકાર 2500 રૂપિયા આલીને છૂટા થઈ જાય છે, એટલે એમને કઈ
મારું તો બધું જ ગયું.
બોલો બોલો બોલો.
બોલો.
અમારું તો બધું ખરાબ થઈ ગયું, ટીવી બીવી બધું જ.
હા, બોલો બોલો.
આ જો અંદર બતાવી.
અંદર જો કેટલું નુકસાન થયું છે, જો આવી જાઓ જોઈ લો.
મારું બધાને એવું છે, ખડાવાળા તો પૂરું, અંદર તો બધું ગયું.
આ જો કઈ રહ્યું નથી. 12 ફૂટ પાણી હતું, 7 ફૂટ.
15,000 ના તો એક એક પેટી
ચલો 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 ચલો, બોલો બોલો.
બોલો બોલો, ચલો આવી જાઓ.
હજુ હમણાં જ લીધું છે.
દેખાય નહીં દેખાય બધું
15,000 ના તો હવડા બે પેટી પલંગ લીધેલા.
જે નુકસાન થયું બધું જોવો.
હે, લગનનું બે છોકરાનું સામાન બગડી ગયું લગનનું.
આ અમારું નુકસાન કેટલું થયું હોય જોવો. 2500 રૂપિયામાં અમારે શું થાય?
અને અહીં વોટ
હે,
ચલો,
લેવા આવી ગયા ને કશું હાલવાનું હોય તો કઈ નહીં.
ચલો,
આ વખતે વોટ લેવા આવે, આપણે 2500 રૂપિયા નથી જોતા. વોટ લેવા આવે તો બસ એમને ઘૂસવા દેવાનો નહીં,
નહીં, બસ શંકરનગરનો ઓટ જ નહીં હાલવાનો
ડાયરેક્ટ કોઈ વોટ આપવાનું.
એટલે ઘૂસવા દેવાનો નહીં.
કોઈને, બસ. હા,
આ ઘર તોડો ત્રીજા બની આલો.
શંકરનગરમાંથી કોઈનો ઓટ જ નહીં આપવાનો, બસ.
બસ વોટ જ નહીં આલવાનો, ઘૂસવા
અમારા પૈસા તમારે
વોટ એમની
દેવાનો જ નહીં.
2500 નહીં જોઈતા,
તોડી નહીં ને અહીં બનાવી આલો ઘર અમને સારા.
બસ.
નાની હતી.
અહીંયા કેટલું નુકસાન થયું છે લોકો જોવો, હજુ બી ઘરમાં કેટલું બધું કામ કરી રહ્યા છે બધા, જો તમે. અને 2500 રૂપિયામાં એમનું પૂરું થવાનું છે? ભાભી ઊભા થાઓ.
બધું
પૂરું લાવો, પૂરું. 2500 રૂપિયા બી લેવા હોય તો પૂરું લઈને આલો.
પ્રૂફ જોઈએ પાછો 2500 રૂપિયા માટે પ્રૂફ આલવું પડે અમારે.
તારે તો 2500 રૂપિયા લોકોનું 2-2 લાખનું નુકસાન થઈ ગયું. તો એકે જોવા ના આયા.
2500 રૂપિયા માટે પ્રૂફ આલવું પડે પાછું અમારે.
ઓટ લેવાના ટાઈમે બધા આવી જાય. ઓટ લેવાના ટાઈમે કોઈ સબૂત ના જોઈએ, ખાલી ઓટ આલો.
હા, તારે
અને જયારે 2500 રૂપિયા આલવા આવે ત્યારે બધો સબૂત જોઈએ. પહેરવાનું કપડું અમારું નહીં રહ્યું.
કઈ પહેરવાના આજે કેટલા દિવસથી એક જ ડ્રેસમાં ફરી રહી છું મેં, બોલો.
ભાભી ચલો.
એ કપડાં જ નહીં તો
કેટલો વીડિયો બનાવે
દેખાય ને આ બાજુ બધું દેખાય.
શું પહેરું?
ધંધો ધીમે ધીમે.
નીકળલી બહાર. મેં ઘરમાં પહેરી રહ્યો, નીકળ્યો નહીં.
કપડાં નહીં, હજી કેટલા દિવસથી એક જ ડ્રેસ પહેરીને ફરું છું.
અમદાવાદ.
લોકોના પહેરવાના કપડા રહ્યા નહીં તો અમે પ્રૂફ કઈ લેવા જઈએ?
નથી, હજી એક કપડું હચવવા ના રહી મેં કપડું.
અમે નાના નાના છોકરાનો જીવ બચાવીને 4 દિવસ સ્કૂલમાં ફરી રહ્યા, કોઈ જોવા નહીં આવ્યું અમને.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. અહીંયા ભાભી તાલા ખોલો. ભાભી
ના, પણ આ લોકોનું હોટે જ નહીં હાલવાનું.
હા, ઓટ જ નહીં હાલવાનો, બસ.
ચલો, વોટ જ નહીં આલવાનો, અહીંયા ઘૂસવા જ નહીં દેવાનો.
શંકરનગર વાળાનો ઓટ કોઈને જ નહીં હાલવાનો.
કાઉન્ટર નહીં મૂકવા દેવાના,
કાઉન્ટર નહીં, ઓટ, આ ઓટ હાલવાનો જ નહીં, બસ.
પણ કાઉન્ટર જ નહીં મૂકવા દેવાના. વોટ કઈ આવવાનો પછી
અરે આ બાજુ આવો ને.
તમારા 2500 અમારે નહીં જોઈતા, અમારો ઓટ નહીં મળે તમને, બસ.
નહીં જોતા. કાઉન્ટર નહીં મૂકવાનું રોડ પર,
શંકરનગરમાં ઓટ માંગવા નહીં આવવાનું.
અમે અઠવાડિયું અમને એમ ખાધા પીધા વગર પડી જ રહ્યા ને.
કાઉન્ટર નહીં મૂકવા દેવાનું રોડ પર.
4-4 દિવસ છોકરાઓ ભૂખ્યા લઈને ફર્યા.
બોલો, સંભળાય એવું બોલો, સંભળાય એવું બોલો, સંભળાય એવું બોલો.
હા, બોલશે હમણાંથી સંભળાશે.
ચલો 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 ચલો, બોલો. ના ભાઈ, મારું ગળું બેસી ગયું હવે. હવે થોડુંક તમે બોલો. મારું તો ગળું બેસી બહુ.
મેં તો બોલી રહ્યા છે બાપા કાલે.
હું તો બપોરેથી બહુ લડીને આવી. બોલાલી તું થોડું.
મેં બી બોલી રહ્યા છું કાલે, તમે તો બોલો.
આ જો કેટલું નુકસાન છે, જો આ વિકલાંગ છે, આ વિકલાંગ છે.
હા,
તમે વિકલાંગને જોવો, એને તો દયા ખાવ તમે.
બે બે જણા હે, શું મળે?
આ વિકલાંગને હું 2500 એમને ચાલવાનું છે?
તા
આ વિકલાંગ છે, બતાવો, બતાવ અંદર જો એનો સામાન,
દેખો, આ શું કરે? આ હે
કશું સામાન જ નહીં રહ્યો તો ઘરમાં.
એમનો સામાન જો, આ
કામ ધંધો શું કરે?
પહેરવાનું કપડું
એમનું ઘર જો.
વિકલાંગ છે.
તક રહ્યું નહીં ઘરમાં.
હે, ઘરમાં કશું હે છે બધું હે.
હા, છે ઘરમાં કઈ? એ માણસ 2500 રૂપિયા લઈને શું કરે?
એ 2500 રૂપિયા શું આવે?
હા,
છોકરાની ચોપડા
2500 રૂપિયા
2500 રૂપિયાનું આવે શું?
નહીં આવે, નહીં આવે.
લઈને વોટ કરી દે છે.
પછી
ઓય નીકળ ભાભી જલ્દી.
બતાવવાના આપણાને 2500 રૂપિયા આલી દે કે વોટ મળે ને.
આય આ બાજુ આય.
2500 રૂપિયા આલીને એમને વોટ જોવે છે, વોટ.
આય આય, થોડું ઉતારવાનું હોય ઘરમાં તો દેખાડવાનું બધું.
બતાવવાનું ચમ નહીં બતાવવાનું? હે, હા, ઘરમાં રહ્યું કશું?
ચલો એ ચલો.
બસ ખાલી પાણી જ છે ઘરમાં. આખા મહેલામાં ખાલી પાણી જ દેખાય છે.
ઘર બતાવો જલ્દી. આ બધાનું
બોલો.
આ બધાનું બતાડો. આવો આવો આવો, ચલો ચલો.
બિસ્કીટ મૂકતા હું.
આગે બઢો,
આ મુન્નાભાઈ બોલો ને આગળ, તમારે તો બહુ થયું.
આગે બઢો, આગે બઢો.
હા, તારા પછી
ચાલો ભાઈ, હર સાલ પાણી ભરાઈ જાય છે અમારે ત્યાં.
હા, એનો નિકાલ કરી આલો અમારે.
ઘડી ઘડી ખર્ચો કરવાનો અમારે. એક વર્ષથી આવું ને આવું જ ચાલી રહ્યું છે. હવે કેટલું બધું નુકસાન થઈ ગયું છે. હર વર્ષે અમારે નુકસાન ભોગવવાનું.
વર્ષે વર્ષે અમારે આ રીતના જ.
અરે બોલ, અરે બોલ, કઈ બોલ, તું બોલ, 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 બોલ ને, બોલે ઉતારે છે, બોલ.
2500 રૂપિયા લઈને બેસી જવાનું અમારે. હું બોલું હવે? બોલવા
આ વાસણ ધોવાનો નંબર આવી ગયો.
બોલે દાદ જે બોલ, બોલ.
આ
આ જો,
શું બોલવાનું?
વાસણ ધોવે છે, ગોદડા ધોવાના.
આ ગોદરી પહેરવાના કપડા રહ્યા નહીં અમારા.
આ વાસણ.
તક નહીં.
ઘર ચલો, ઘર બનાવો.
આ જો, કેટલું ઘરમાં કેટલું કેટલું નુકસાન થયું છે બધાને. જો હંસાબેન,
આ પંખા પંખા.
આ જો અમારું બાલ મંદિર જો.
બાળ મંદિર બતાડો.
દેખાડો ને તમે છોકરાઓનું બાલ મંદિર જોવો.
આ સરકારી છે, બાળ મંદિર વાળા બેન છે.